કરમસદ આણંદ મહાનગરપાલિકાની સંકલન સમિતિની બેઠક મહાનગરપાલિકાના કમિશનર મિલિંદ બાપનાના અધ્યક્ષસ્થાને મહાનગરપાલિકાના સભાખંડ ખાતે યોજવામાં આવી હતી. પ્રારંભમાં મહાનગરપાલિકાના નાયબ મ્યુનિસિપલ કમિશનર નીલાક્ષ મકવાણાએ આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ અને સાંસદ સભ્ય મિતેશભાઈ પટેલને આણંદ મહાનગરપાલિકાની સંકલન સમિતિની બેઠકમાં આવકાર્યા હતા. આ બેઠકમાં ઉપસ્થિત સંકલન સમિતિના અધિકારીઓને મહાનગરપાલિકાના કમિશનર મિલિંદ બાપનાને પરસ્પરના સંકલનમાં રહીને પ્રજાલક્ષી કાર્ય ઝડપથી કરવા અનુરોધ કર્યો હતો તથા આણંદના ધારાસભ્ય અને સાંસદ સભ્ય દ્વારા પૂછવામાં આવતા પ્રશ્નો, કરેલ રજૂઆત તથા સૂચનોનો પણ તુરંત જ પ્રતિસાદ આપવા અને હકારાત્મક ઉકેલ લાવવા જણાવ્યું હતું. કમિશનર મિલિંદ બાપનાએ ધારાસભ્ય અને સંસદ સભ્યના સૂચનો પોઝિટિવ રીતે કોર્પોરેશન માટે સ્વીકાર્ય છે તેમ જણાવ્યું હતું. કમિશનરે ફાયરની સત્તા આણંદ મહાનગરપાલિકાને મળે તે અંગેની કાર્યવાહી તાત્કાલિક કરવા માટે અધિકારીઓને જણાવ્યું. કરમસદ આણંદ મહાનગરપાલિકાની સંકલન સમિતિની બેઠકમાં ઉપસ્થિત સંસદ સભ્ય મિતેશ પટેલ, ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા પ્રજાલક્ષી પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી, જેમાં જીટોડિયા વિસ્તારની સોસાયટીઓમાં સ્ટ્રોમ વોટરની લાઇન નાખ્યા બાદ નવ રસ્તા બનાવવા માટે જ્યાં જરૂર છે ત્યાં સીસી રોડ બનાવવા, બ્લોક નાખવા, કોર્પોરેશન વિસ્તારમાં નલ સે જલ યોજના દ્વારા પીવાનું પાણી આપવામાં આવે તે માટે જે વિસ્તારમાં હજી સુધી ગટર લાઇન પહોંચી નથી ત્યાં તાકીદે ગટર લાઇન પહોંચાડવામાં આવે, વલ્લભ વિદ્યાનગરમાં ભાઈ કાકા ચાર રસ્તા ઉપર ખૂબ જ ટ્રાફિકનું ભારણ રહેતું હોવાથી ઓવરબ્રિજની જરૂરિયાત, રેલવે સ્ટેશનથી તુલસી ચાર રસ્તા રોડ ઉપર ટ્રાફિક નિયમન, જૂના બસ સ્ટેશન મિનરવા ચોકડીવાળા રસ્તા ઉપર ટ્રાફિક ઓછો કરવા રસ્તાઓ વનવે કરવા, ભાલેજ ઓવરબ્રિજની બંને બાજુએ ટ્રાફિકની સમસ્યાથી છુટકારો મેળવવા અને અકસ્માત ઝોન હોવાથી ટ્રાફિક પોલીસ પોઈન્ટ મૂકવા, રખડતા ઢોર નિયમિત પકડીને પાંજરાપોળ મોકલવા, અમીના મંઝિલ વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ નાળાનું કામ ઝડપી કરવા જેવા દસ જેટલા સૂચનો રજૂ કરવામાં આવ્યા હતા. આ તબક્કે આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલે કોર્પોરેશન દ્વારા storm water line pre monsoon કામગીરી અંતર્ગત વરસાદ પડે તે પહેલા સફાઈ કરાવવાથી ભારે વરસાદ આવવા છતાં પણ પાણી ટૂંક જ સમયમાં નીકળી જાય છે અને લોકોને તકલીફ પડતી નથી તેવી કામગીરી કરવા બદલ કોર્પોરેશનની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. આ બેઠકમાં નાયબ મ્યુનિસિપલ કમિશનર નીલાક્ષ મકવાણા, એસ કે ગરવાલ, કાર્યપાલક ઇજનેર હિતેશ ગઢવી સહિત ફોરેસ્ટ, પોલીસ, સિંચાઈ, શિક્ષણ, આરોગ્ય, જમીન માપણી, ફાયર વિભાગના અધિકારીઓ સહિત સંકલન સમિતિના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.